1981, એક એવું વર્ષ કે જ્યારે વિશ્વએ પહેલીવાર એક રહસ્યમય રોગનો સામનો કર્યો. એ રોગ જે ચૂપચાપ શરીરમાં ઘૂસી જાય છે, પ્રતિકારક શક્તિને ખતમ કરી દે છે અને લાખો લોકોની જિંદગી ઝડપથી છીનવી લે છે. નામ છે AIDS. આજે આપણે ખોલીશું આ રોગનું રહસ્ય, તેનું સાચું સ્વરૂપ અને એક સવાલ: શું આ રોગ હજુ પણ આપની આસપાસ ચૂપચાપ ફેલાઈ રહ્યો છે? ચાલો શરૂઆતથી સમજીએ. એડ્સનું પૂરું નામ છે acquired immuno deficiency syndrome.
Acquired Immunodeficiency Syndrome.
Acquired Immunodeficiency Syndrome.
Acquired Immunodeficiency Syndrome.
ગુજરાતીમાં સરળ શબ્દોમાં કહીએ તો આ એક એવો રોગ છે કે જે શરીરની રોગ સામે લડવાની તાકાતને ખતમ કરી દે છે. પણ ધ્યાન આપો, આ રોગ જન્મજાત નથી. આ તો જીવન દરમિયાન કોઈ રીતે આપણા શરીરમાં ઘૂસી જાય છે અને એનું કારણ છે એક વાયરસ, HIV, એટલે કે human immuno deficiency virus.
Human Immunodeficiency Virus.
Human Immunodeficiency Virus.
Human Immunodeficiency Virus.
આ વાયરસ એટલો ચાલાક છે કે એ શરીરના સૌથી મજબૂત સૈનિકો ટી લસિકા કોષો પર હુમલો કરે છે અને ધીમે ધીમે શરીરને એટલું નબળું બનાવી દે છે કે નાનામાં નાનો ચેપ પણ શરીર પર ભારે પડી જાય છે. પણ AIDS ફેલાય છે કેવી રીતે?